નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helper માં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોટલ ચાર પશુ એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. નવા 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 વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટેની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ, તમે જે સ્ક્રીન ઉપર ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ઓળખ્યો જોઈ રહ્યા છો, માલિકને ત્રણ ઓળખ્યો એક સાથે આપવાની છે. ત્રણે ત્રણ ઓળખીઓને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઘરઘરાઓને ફૂલ જવાબદારીવાળી, શાંત સ્વભાવને ને સાચવેલી ઓળખ્યો છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ ઓળખ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્રણે ત્રણ ઓળખ્યો હાલમાં અઢી વર્ષથી લઈને ત્રણ વર્ષની છે. ત્યારબાદ આ ત્રણે ત્રણ વડકીઓની કિંમત માલિકે ફક્ત પચીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જો કોઈ પશુપાલક ભાઈને વડકીઓ ગમતી હોય તો માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે જયેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. ત્યારબાદ આ ત્રણે ત્રણ ઓળખીઓ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ નારિયા, તાલુકો ડભોઈ અને જિલ્લો વડોદરા ત્યાં જોવા મળશે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. માલિકના ત્રણે ત્રણ વડકીઓ એકદમ સસ્તા ભાવે આપવાની છે. તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એમાં કોલ કરી તમે આ ત્રણે ત્રણ વડકીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, તમે સ્ક્રીન ઉપર બીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ જયેશભાઈને વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઘરઘરાઓ અને શાંત સ્વભાવની ગાય છે. દેખાવમાં પણ સારી છે. ભાવનગર જિલ્લાની ઓરિજિનલ ગીર ગાય છે. સાચવેલી અને ઘરાવ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફૂલ ગેરંટી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ આની દૂધની કેપેસિટીની વાત કરીએ તો માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે.
ત્યારબાદ આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે જયેશભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.